આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય અને ભરૂચના લોકસભાના ઉમેદવાર chaitar vasava આજકાલ ખૂબ ચર્ચામાં છે. જ્યારથી તેમના પર કેસ થયો છે ત્યારબાદથી હાલ તેઓ જામીન ઉપર છે. તેના કારણે તેઓ જ્યાં જ્યાં સભાઓ તેમજ પ્રસંગ, લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હોય ત્યાં હાજરી આપે છે, ત્યારે એક જ ચાલે ચૈતર ચાલેનો સ્લોગન આપણને સાંભળવા મળે છે. ત્યારે ચૈતર વસાવાના સમર્થકો ના માત્ર ગુજરાત, દેશ પરંતુ વિદેશોમાં પણ છે, જ્યાં ચૈતર વસાવાના એક સમર્થક દ્વારા વિદેશી નાગરિકને આ સ્લોગન બોલાવડાવવામાં આવ્યું, એક જ ચાલે ચૈતર ચાલે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને એમાં વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને હવે વિદેશથી પણ સમર્થન મળતું હોવાની વાત સામે આવી રહી છે. એટલે એક ધારાસભ્ય છે તે ન માત્ર ગુજરાત, દેશ પરંતુ વિદેશમાં પણ હવે લોકપ્રિય બન્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજના સમયમાં જો કોઈ આદિવાસી પટ્ટામાં ફેમસ હોય, આદિવાસી સમાજમાં કોઈ ફેમસ હોય તો એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava છે. કેમ કે જ્યારથી તેમના ઉપર કેસ થયો છે ત્યારબાદથી જે આખો ઘટનાક્રમ રહ્યો છે ને, જેમાં જે ગુજરાત સહિત દેશભરમાં હવે તમને લોકો જાણતા થયા છે. ત્યારે ચૈતર વસાવાના સમર્થકો ન માત્ર ગુજરાત, દેશ પરંતુ વિદેશમાં પણ છે ને એક આવો જ વિડીયો છે તે સાઉથ આફ્રિકામાંથી સામે આવ્યો છે, જ્યાં ચૈતર વસાવાના સમર્થકો દ્વારા જે વિદેશી નાગરિક છે તેમને એક જ ચાલે ચૈતર ચાલેના સ્લોગન બોલાવવા માટે કહેવામાં આવ્યું હતું ને એ વિદેશી નાગરિકો દ્વારા આ એક જ ચાલે chaitar vasava ચાલે તે પ્રકારનું સ્લોગનો બોલ્યા હતા. પહેલાં તો આ વિડીયો છે તે સામે આવ્યો છે તે જોઈ લો.
Kachale Chaitar Pai Chaye. Epachaye Chaitar Pai Chaye. Epachaye Chaitar Pai Chaye.
Ekachale Chaitar Bai Chale.
અને ખાસ કરીને વાત કરવામાં આવે તો પહેલાં આદિવાસી વિસ્તારોમાં આ સૂત્ર છે તે છોટું વસાવા માટે બોલાવવામાં આવતું હતું, જેમાં એક જ ચાલે છોટું દાદા ચાલે આ પ્રકારનું સૂત્ર હતું. તેમાં હવે આ સૂત્ર છે તે chaitar vasava નામ ઉપર તબદીલ થઈને હવે એક જ ચાલે chaitar vasava ચાલે તે નામથી વાયરલ થતો દેખાઈ રહ્યો છે. જેમાં કોઈ પણ લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ જે રાજકીય સભાઓ હોય કે અન્ય કાર્યક્રમ હોય ત્યારે આ પ્રકારના નારા છે તે આપણને અવારનવાર સાંભળવા મળતા હોય છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી 2024ની લોકસભાની ચૂંટણી જ્યારે યોજાવાની છે ત્યારે એક તરફ આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava છે, તો બીજી તરફ ભરૂચના હાલના લોકસભાના સાંસદ મનસુખ વસાવા છે. પરંતુ ભરૂચ સીટની ટિકિટને લઈને ઘણી અસમંજસો છે તે ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહી છે. શું આ વખતે મનસુખ વસાવાને ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ મળશે કે પછી કોઈ અન્ય નવા ચહેરાને ટિકિટ છે તે ચૈતર વસાવાની સામે આપવામાં આવશે, એ તમામ બાબતો પર પ્રશ્નાર્થ છે. હવે આગામી સમયમાં જ જાણવા મળશે કે ભારતીય જનતા પાર્ટી છે ભરૂચ સીટ પરથી તેમના નવા મુરતિયાને કોનું નામગી પસંદગી કરે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે અમારી નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.